કાલે ફરિયાદ મળતા અમારી ટીમ દ્વારા અમે ત્યાં તપાસ કરી, તો તપાસ કરતાં જે તેની ગ્લેઝ મારેલી છે, જે દિવાલોની લાઇન લેવલ છે, અમુક જગ્યાએ ઉપરથી હજી તો એને ઓપન નથી કર્યું એ પહેલાં એમનું લોખંડ પણ દેખાવા માંડ્યું છે. તો આવી ત્રણ ચાર થતી મોટા મોટા પ્રમાણમાં કહી શકાય એવી નજરે આવી, તો એમનો વિડીયો બનાવી અને અમે વાયરલ કરેલો છે કે ભાઈ આ જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે આમાં જે એજન્સી, જે તે અધિકારી, આની અંદર જે અધિકારી આવતા હશે એમને કડકમાં કડક સજા થાય એવી લેખિતમાં હું આજે રજૂઆત કરવાનો છું.
હમ.
અને આ જે સાઠ કરોડ જેવી માતબર રકમ જે ગુજરાત ગવર્મેન્ટે આપેલી છે જુનાગઢના નરસિંહ મહેતા તળાવ બ્યુટિફિકેશન માટે, તો મને કાલ એવું લાગ્યું કે ભાઈ આ લોકો જે કાંઈ કોન્ટ્રાક્ટરને અધિકારીઓ ભેગા થઈ અને એ પૈસાનો એકદમ ધૂળમાં પૈસા નાખે છે એવું મને કાલે લાગ્યું.
બરાબર. એટલે શું તમે જોયું ત્યાં કાલે? કઈ કઈ રીતના આખી વાત કરો ને.
કાલે જોવામાં તો જે મેઇન તો એનું ગ્લેઝનું કામ મોટું એ જ છે કે ભાઈ બ્યુટિફિકેશન એટલે કે ભાઈ જે એમનું જે ગ્લેઝનું કામ ફરતી બધી ગ્લેઝ મારવાની છે, તો એ એકદમ જે એમાં સિમેન્ટ અને જે એની અંદર કેમિકલ મિક્સ કરીને જે લગાડવાની હોય એ પૂરતા પ્રમાણમાં કેમિકલ કે સિમેન્ટ લાગેલી નહોતી, એટલે એમને એમ જ ઉપર હતી કે એમાં તમે આંગળી અડાડો તો તો પણ પડી જતી હતી.
તમે બતાવ્યું છે વિડીયોમાં કે આમ ઉખડી જતી હોય.
હા હા હા
તો હવે આગળ શું કરશો હવે?
આગળ બસ હું કમિશનરશ્રીને લેખિતમાં રજૂઆત કરીશ અને સરકારમાં પણ રજૂઆત કરીશ કે ભાઈ આમની ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય, એમાં જે કોઈ દોષિત હોય એને છોડવામાં ન આવે અને એવો દાખલો બેસાડીએ કે બીજી વાર આવું કરવા પહેલાં હરેક માણસ વિચારે.
નરસિંહ મહેતા જે તળાવ છે એ સાઠ કરોડ રૂપિયા જેવી માતબર રકમથી એનું બ્યુટિફિકેશન થઈ રહ્યું છે. આ જ્યારથી આ પ્રોજેક્ટ ચાલુ થયો ત્યારે પ્રથમ જ જે તેમાં માટી નાખવામાં આવતી હતી, જે ગ્રામ્ય વિસ્તારમાંથી જે સરકારની સ્કીમ હતી ખોદીને લઈ જવાની હોય ખેડૂતોને, એ બધી માટી તળાવમાં નાખી હતી. ત્યાંથી આપણે જોઈએ કે પાંચથી ચારથી પાંચ કરોડ રૂપિયાના માટીના ખાલી બિલ એમાં મુકાણા હતા. ત્યારે પણ અમે વિરોધ કર્યો હતો. ત્યારબાદ ચાલુ ચોમાસે ત્યાં જે અંદરના જે રોડ રસ્તાઓ હતા તેમનું ચાલુ વરસાદે કામ હતું ને એ રોડ ચાલુ વરસાદમાં બેસી ગયા હતા. ત્યારે પણ ધારાસભ્ય જે આપણા છે એણે અને અમે તમામે એ ભ્રષ્ટાચાર બાબતે અવાજ ઉપાડ્યો હતો. ત્યારબાદ અત્યારે આપણે જોઈએ કે બાંધકામ સમિતિના ભાજપના ચેરમેન જે છે બાંધકામ સમિતિના, એમણે આ ભ્રષ્ટાચાર કાલે એણે કીધું કે ભાઈ આ લાદી એમને મોકલી જાય આજથી. તો હજી તો તળાવ જે છે એનું કામ ચાલુ, તળાવ ખુલ્લું પણ લોકો માટે મૂકવામાં નથી આવ્યું. એ પહેલાં જો આવી કામગીરી હોય અને બધું લોટ પાણીના લાકડા હોય અને ગમે ત્યારે ગમે વસ્તુ તૂટીને નીકળી જતી હોય તો ભવિષ્યમાં શું થશે? ભવિષ્યમાં પાછું એને રિપેરિંગ કરશે અધિકારીઓ, પાછા એમાં રિપેરિંગ કરશે, પાછા બિલ મૂકશે. આવી રીતના જોઈએ કે જે ક્વોલિફાઈડ એની ઉપર સ્ટાફ હોવો જોઈએ. એમાં આપણે જોઈએ કે જે અલ્પેશ ચાવડા છે એ અત્યારે આ તમામ તળાવનું કામ સંભાળે છે, તો એ ટેકનિકલ ક્વોલિફાઈડ એન્જિનિયર નથી પોતે.
આપણે જોઈએ કે એમાં સિવિલ એન્જિનિયર, આર્કિટેક્ટ અને જે પીએમસી છે એ તમામ ક્વોલિફાઈડ હોવા જોઈએ તો તળાવનું કામ સારું થાય. અને અમારી એવી માગણી પણ છે કે અત્યારે જ્યારે અમે તો અવારનવાર ભ્રષ્ટાચાર બાબતે અવાજ ઉપાડીએ, અત્યારે ભાજપના જ ખુદ બાંધકામ સમિતિના ચેરમેને જ્યારે ભ્રષ્ટાચાર ખુલ્લો પાડ્યો છે ત્યારે આ ખરેખર ખૂબ શરમજનક છે. પંદરસો કરોડ અમે તો કેટલા સમયથી સરકારને પણ કીધું છે કે આ તમામ કામની તપાસ થાય. પંદરસો કરોડમાંથી લોકોને એક રૂપિયાનું કાંઈ એમાં લાભ મળ્યો નથી. આવી રીતના હજી જ્યારે કામ ચાલુ નથી થયું, પ્રોજેક્ટો ચાલુ નથી થયા, એ પહેલાં તો તોડી નાખવામાં કાં નબળા કામ હોય તૂટી જાય છે. રોડ રસ્તાઓ બને છે ચારે બાજુ, આપણે જોઈએ કે મહિનો, બે મહિના, ત્રણ મહિનામાં પાછા તોડવા પડે છે. ગરનાળા ખાતે આપણે જોઈએ કે રોડ બન્યો, બે મહિનામાં તૂટી ગયો. આવી રીતના કેટલી જગ્યાએ અલગ અલગ જે રોડ છે એ પાછા કરવા પડે છે. જનતાના પૈસાનું પાણી થાય છે, પણ આ ભ્રષ્ટાચાર બાબતે ક્યારેય પણ તપાસ નથી આવતી.
સીધા કોને જવાબદાર ગણો?
આ તળાવનું જે કામ છે એમાં સીધા જ અલ્પેશ ચાવડા છે, જે અધિકારી છે એની ઉપર, એ જ સીધા જવાબદાર બને, કારણ કે તમામ જવાબદારી એની દેખરેખની એની છે. જ્યારે આ રીતનું બેદરકારીપૂર્વકનું કામ હોય અને જનતાના ટેક્સના પૈસાનું પાણી થતું હોય ત્યારે એની ઉપર એક કમિટી બનાવવી જોઈએ. એમાં શાસક પક્ષ, વિરોધ પક્ષ અને અધિકારી, કમિશનર અથવા ડીએમસી. જ્યાં સુધી આ કામ વ્યવસ્થિત ન થાય ત્યાં સુધી આ એજન્સીને પેમેન્ટ પણ ન ચૂકવવું, જે જવાબદાર અધિકારી ઉપર એની સામે પણ પગલાં લેવા જોઈએ. અને તો જ લોકોના જે ટેક્સના પૈસા છે ને આવું ફરીથી આવું કામ ના થાય એના માટે એક આ કમિટી ખાસ બનાવવાની જરૂર છે.
શેની મંજૂરી લેવાની?
મંજૂરી લઈ. અમારે મીડિયામાં બાઇટ આપતા પહેલાં કોઈ પણ પબ્લિક એનાઉન્સમેન્ટ કરીએ ને એની પહેલાં પૂર્વ મંજૂરી લઈને પછી કરવાનું.
એમને આક્ષેપો થઈ રહ્યા. કાલે જયેશભાઈ બોઘરાએ બધે વિડીયો બહાર પાડ્યા.
હું આનાથી વધુ હમણાં જ આપને આપણે ઓફિસે પહોંચો એટલે બધું તમને વ્યવસ્થિત બાઇટ અને મળી જશે.
એમને ખરેખર અમે જોઈ છીએ કે કામ બહુ ખરાબ ચાલી રહ્યું છે. જવાબદારી કોની સાહેબ?
તમે આ રીતે આ રીતે બોલાવડાવવાની કોશિશ ન કરો. મેં તમને કીધું છે એ મેં તમને કીધું છે, અમે કશો જ કાંઈ હાઈડ નથી કરવાનું, બધું પારદર્શી રીતે આપું છું.
ના ના, એમાં મીડિયા તરીકે તમે તમે
તમે ઓફિસે પહોંચો એટલે હમણાં બધું મળી જશે.
એમણે પણ આ હકીકત છે, શું છે?
ચાલ,
હે ચાવડા સાહેબ,
સોરી, તમે તો ઓફિસે આવો, ઓફિસે આવો એટલે હું તમને આપીશ.
પણ સ્થળ ઉપર અહીં તમને હું તમને બતાવું. હલો ને, મારે બતાવવું તમને.
ના, અમારે પૂર્વ મંજૂરી લઈને પછી દેવાનું હોય, એટલે અમે પૂર્વ મંજૂરી સાહેબને રિપોર્ટિંગ થઈ જાય પછી અમે તમને આપીએ. કોને બાઇટ દેવાનું જોઈએ નક્કી ઓફિસ કરશે, એટલા મને કહેશે તો હું આપી દઈશ.
પણ તમે જવાબદાર છો ને સાહેબ. જવા જવાબદાર કોણ છે આનું?
કશો મને કહેશે તો હું આપી દઈશ, પણ જે પણ નક્કી થશે કે કોને પ્રેસ બ્રીફિંગ કરવાનું છે એટલા માટે, બરાબર? બીજો કશો જ પ્રશ્ન.